શહેરના માંજલપુર વિસ્તારમાં પતિએ પત્ની પર ફાયરિંગ કરતા પત્ની સહિત બે લોકોને ઈજા. કેટલાક સમયથી પ્રોપર્ટીને લઈને પતિ પત્ની વચ્ચે વિવાદ ચાલતો હતો. ઇજાગ્રસ્ત ત્રણેયને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. છેલ્લા ઘણા સમયથી ચાલતા પ્રોપર્ટીના વિવાદનો હિંસક પડઘો પડ્યો. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા નજીક શ્રીજી ધામ સોસાયટી ખાતે આવેલા મકાન નંબર એ એકત્રીસમાં રહેતા નીલમબેન ઉપર પતિ હરવિંદર દીનાનાથ શર્માએ ફાયરિંગ કર્યું, જેમાં પત્ની અને તેમની સાથે અન્ય બે લોકોને ઈજા પહોંચી, જેથી ત્રણેયને એસએસજી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા અને બનાવને પગલે ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે રહી અહીં તપાસ હાથ ધરવામાં આવી. માંજલપુર વિસ્તારમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે શાંતિકુંજ સોસાયટી નજીક આવેલી શ્રીજીધામ સોસાયટીના મકાન નંબર એ એકત્રીસ ખાતે નીલમબેન પર પતિ હરવિંદર દીનાનાથ શર્માએ પોતાની બહાર બોરની બંદૂકમાંથી ફાયરિંગ કર્યું હોવાની ચકચાર ઘટના બની. પતિ અરવિંદર શર્માની ઉંમર સિત્તોતેર વર્ષ છે, જેઓ એરફોર્સના નિવૃત્ત કર્મચારી છે. બાદમાં ઓએનજીસીમાંથી પણ નિવૃત્ત થયા હતા અને તેમના પત્ની સાથે પ્રોપર્ટીને લઈ છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલતો. બંનેની સંતાનમાં બે દીકરીઓ અને એક દીકરો છે. પ્રોપર્ટીની તકરારમાં સવારે માંજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી હતી. ત્યારબાદ નીલમબેન પ્રોપર્ટીનો કબજો લેવા ગયા હતા અને તેમની સાથે એક વ્યક્તિ તાળું તોડવા ગયા હતા અને એક સિક્યુરિટી કર્મી હતો અને દરમિયાન પતિ હરવિંદરે પોતાના પાસેની બાર બોરની બંદૂક બતાવતા ફાયરિંગ થયું હતું, જેમાં પત્ની નીલમબેનને કમરના નીચેના ભાગે ગોળી વાગતા ગંભીર ઈજા પહોંચી.